હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? એકદમ સાચી વાત છે આપની. જ્યારે અમદાવાદમાં બસો ને બેતાલીસ જેટલા પેસેન્જર સાથેનું એઆઈ એકસો ને એકોતેર પ્લેન ક્રેશ થયું હોય અને આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત સોથી વધુના મોત થયા હોય, ત્યારે મારું અને તમારું શરીર કદાચ મજામાં હોય પણ મન ચોક્કસથી દુઃખી હોય, એ તો સ્વાભાવિક જ છે. પણ મિત્રો, મારી પાસે એક યાદી આવી છે જે લગભગ સિવિલ હોસ્પિટલ અમદાવાદની છે, જેમાં મારી પાસે અમુક નામ, એમના એડ્રેસ અને મોબાઈલ નંબર આવ્યા છે, જે લોકો બચી ગયા છે. એટલે હોઈ શકે એ લોકો સભાન અવસ્થામાં હોય અને એમની ડિટેલ જે તે સ્ટાફે લીધી હોય અને આ સર્ક્યુલર વહેતું કર્યું હોય, જેથી કરીને જે લોકો પોતાના સગા સંબંધીઓને શોધે છે એ લોકો આ જોઈને પોતાના સગા સંબંધીનો સંપર્ક કરી શકે. તો દરેકના નામ બોલીને હું આપણો ટાઈમ વેસ્ટ નહીં કરું, પણ આ સ્ક્રીનશોટ આપ લઈને એમના નામ ચોક્કસથી વાંચી શકો છો અને જરૂરિયાતમંદ લોકો સુધી આ લિસ્ટ પહોંચાડી શકો છો કે આટલા લોકો હાલમાં હોસ્પિટલ ખાતે એડમિટ છે અને બચી ગયા છે તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. અમારી ચેનલ દ્વારા આની કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી, અમને પણ સૂત્રો દ્વારા માહિતી મળી છે જે આપ લોકો સુધી અમે પહોંચાડી પહોંચાડવા માટે પ્રયાસ કરી રહ્યા છીએ. અન્ય માહિતી અને વીડિયો આવે ત્યાં સુધી આવજો.